તમે માનો તોય ભલે, ન માનો તોય ભલે, આજે સ્વીકારવું હોય તોય ભલે, વર્ષો હજારો જન્મ પછી સ્વીકારવું હોય તોય ભલે, કોઈ પણ વ્યક્તિની જે પણ સ્થિતિ છે ને, એ પોતાના કર્મોને લીધે છે. ત્રણ પ્રકારના કર્મો છે: વિચાર કર્મ, વાણીનું કર્મ અને શારીરિક કર્મ. જે ભાવનાઓથી તમે જે કર્મ કર્યા છે એનું રિઝલ્ટ છે આજનું જીવન. એટલે ટેન્શન, હવે મારા જ લીધે આજે મારું આ જીવન હોય તો પ્રેશરમાં શું કામ આવવું જોઈએ? તણાવમાં શું કામ આવવું જોઈએ? બીજાના લીધે મારું જીવન ખરાબ થતું હોય તો મારે તણાવમાં આવવું જોઈએ, પણ મારા લીધે જ આ જીવન હોય તો મારે શું કામ ટેન્શન લેવાનું? મને ગુસ્સો શું કામ આવે ભાઈ? કોના ઉપર ગુસ્સો આવે? આજકાલ તમે જોજો, આપણે બધાને મોબાઈલ આવ્યા પછી બહુ એક્સિડન્ટ બહુ થાય. હા કે ના? એકલા એકલા ભટકાય. હા હા હા, એ કે હું હા આ તળાજા જવાનો જ છું, પાકું પાકું પાકું. એમાં પડી ગયો હોય ને તો કિરણભાઈ એમ કે સાહેબ કાંઈ થયું નથી. ના ના ના, એમ ઓકે ઓકે. પોતે ભટકાણો તો કેવું કાંઈ પ્રોબ્લેમ છે, અને હમણાં જો સામે વાળો ભટકાણો હોય તો આપણને ગુસ્સો ક્યારે ચડે છે? બીજા ભૂલ કરે ત્યારે. પણ મારું આજનું જીવન મારા જ કર્મોને લીધે છે, તો ગુસ્સો શેનો આવે ભાઈ? ટેન્શન શું કામ લ્યો છો ભાઈ? શું કામ? અને ટેન્શન લેશો તો એક તો બીમારીનો કાળ છે આ. આજ 60 થી 80 કરોડ ભારતીયો દવા ખાય છે, અને એમાં જો તમે ટેન્શનમાં આવશો તો હજુમાં પેટ્રોલ છાંટવાનું કામ કરશો, પોતાના જીવનમાં હોળી મૂકી દેશો. તેથી મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, ભલે લોજમાં ખાવું પણ મોજમાં રહેવું. હા, જો અહીં ઘણા લોજમાં ખાય પણ મોજમાં ઉપર નીચે થશે. અને જો મોજમાં રહેશો ને તો ગમે ત્યાંથી આમ આમ થઈને નીકળી જવાય. તમે ટ્રાફિકમાં હલવાના હોય ને, જો સ્માઇલ આપો ને કોઈ નહીં કે કાંઈ વાંધો, તમે જાઓ, અને ખાલી એમ કહીજો ઊભો રે, એની તો કે જા લે. આ બેનો એમ જ કામ કરી લે છે ને.
કે ભાઈ, બાયું માણસ એ કે જાઓ જાઓ. હા યા ના? અને તમને પ્રૂફ સાથે હું કોઈ પણ વાત કરીશ ને, મારી પોતાની વાત કરવા નથી આવ્યો, હું સાયન્સની વાત કરવા આવ્યો છું, સિદ્ધાંતો કહેવા આવ્યો છું. તમને ખબર છે, આજે ઘણા લોકો આજકાલ તો બહુ વોટ્સઅપના અંતે તમે જ્ઞાન વધી ગયું દુનિયામાં, તો બધાને જ્ઞાન ખબર જ હશે. ભારતીય લોકોની અંદર પુરુષો કરતા મહિલાઓ 10 વર્ષ વધારે જીવે છે. એવરેજ આયુષ્ય મહિલાઓનું પુરુષ કરતા 10 વર્ષ વધારે છે. શું કામે? દાંત કાઢે એટલે. અને આપણે દુનિયાભરના તોબડો ચડાવતા હોય, હસતા રહેવાનું. ઓકે, ચાલો. એટલે તમે વાટ જોવો છો મીટિંગ ક્યારે ચાલુ થાય?